નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમતા બુદ્ધ વિહાર બોટાદ ખાતે બુદ્ધ વંદના અને અભિવાદન સભા માટે મિટિંગનું આયોજન કરાયું. તારીખ 30/11/2025ના રોજ સાંજના 6 કલાકે ક્ષમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સમતા બુદ્ધ વિહાર બોટાદ ખાતે બુદ્ધ વંદના કાર્યક્રમનું આયોજન થયેલ, જેમાં દીક્ષા બૌદ્ધ ઉર્ફે રાધિકા રાઠોડ અને પરી પરમાર બંને બહેનો દ્વારા ત્રિશરણ પંચશીલ બુદ્ધ વંદના કરવામાં આવેલ. ત્યારબાદ બોધિરાજ બૌદ્ધ ઉર્ફે પરેશ રાઠોડ પ્રમુખ ક્ષમતા બુદ્ધ વિહારની આગેવાની હેઠળ ઉપસ્થિત રહેલ કે ચૌહાણ, મંજીભાઈ સોલંકી, મીડિયા સેલના પ્રમુખ ઇમરાનભાઈ કળગથરા, ગણજીતભાઈ સાવડા, જાદુરભાઈ સાધુ, પ્રિવેશભાઈ સાવડા, હરીશભાઈ પરમાર, વિનોદભાઈ ભાદરકા, ધર્મેશભાઈ પરમાર, પ્રવીણભાઈ ભાદરકા, પ્રવીણભાઈ વાઘેલા, અનિલભાઈ વાજા, કેશુભાઈ મકવાણા, બાલુભાઈ સાગઠિયા સહિતની હાજરીમાં બોટાદ જિલ્લામાં બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 69માં મહાપ્રયાણ દિન 6 ડિસેમ્બર નિમિત્તે બોટાદ શહેરમાં પ્રથમવાર અભિવાદન સભા માનવવંદના કાર્યક્રમ રાખવામાં બાબતે એક અગત્યની મિટિંગનું આયોજન થયેલ, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરપૌત્ર અમન આનંદરાજ આંબેડકર બોટાદ શહેરમાં ડૉક્ટર બાબા સાહેબને અભિવાદન આપવા માટે પ્રથમવાર પધારી શકે એવી શક્યતા જણાઈ હતી. એના માટે અભિવાદન સભાની સમિતિની રચના કરીને આગામી દિવસોમાં કાર્યક્રમનું આયોજન થશે એવી માહિતી બોધિરાજ બૌદ્ધ દ્વારા આપવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રતિભા બૌદ્ધ, નિરમાબેન પરમાર, આરતીબેન ભાદરકા, ગીતાબેન ચાવડા, કાંતાબેન બોરીસા સહિત બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓ હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.
મારું નામ લાલજીભાઈ ચૌહાણ, માતા રમાઈ આંબેડકર એસસી સમાજના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું.
આજનો શું પ્રોગ્રામ હતો?
આજે અહીંયા બૌદ્ધ વિહાર ખાતે ડૉક્ટર બાબા સાહેબની મહાનિર્વાણ તિથિ એટલે કે 6 ડિસેમ્બર એમના શ્રદ્ધાંજલિ રૂપ કઈ સભા આપણે?
અભિવાદન.
અભિવાદન સભાનું જિલ્લા લેવલનું આયોજન કરવાનું. એમાં બોટાદ જિલ્લાના 4 તાલુકા અને બોટાદ શહેર પોતે એની સમિતિ જુદી જુદી બનાવી અને અભિવાદન સભા જે મહારાષ્ટ્રની અંદર વર્ષોથી 6 ડિસેમ્બર મહાપરિવાર નિર્વાણ દિવસ નિમિત્તે યોજાય છે, એવી બોટાદમાં ડૉક્ટર બાબા સાહેબના વંશજની હાજરીમાં આ સભા યોજવાનું એક આયોજન થઈ રહ્યું છે અને અતિ ભવ્યથી ભવ્ય સંખ્યામાં આ આયોજન કરવાનું છે. એટલે જિલ્લાના તમામ દલિત સમાજના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ અતિશય સફળ બને અને બાબા સાહેબના વિચારો અને બાબા સાહેબનું જીવન એમને જીવ્યા છે એ સમાજના છેલ્લામાં છેલ્લા વર્ગના માણસ સુધી પહોંચે અને બાબા સાહેબે સમાજ માટે શું આહુતિ આપી છે એનું સંપૂર્ણ માર્ગદર્શન બાબા સાહેબના વંશજો તેમજ સમાજના બુદ્ધિસ્ટ લોકો આપવાના છે. ત્યારે આ મોટું ભવ્ય આયોજન થયેલું છે, એની રૂપરેખા ટૂંક સમયમાં અમે જાહેર કરશું. પરેશભાઈ, મંજીભાઈ, જદુરામ બાપુ, ભાઈ ધર્મેન્દ્ર પરમાર, ગણજીત ચાવડા અને બૌદ્ધ વિહાર, બૌદ્ધ સમતા વિહારના સૌ સ્વયંસેવકો આ કાર્યક્રમને આગળ વધારશે. એ સાથે આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ. અસ્તુ.
હા, મારું નામ બોધિરાજ બૌદ્ધ, વ્યવસ્થાપક, સમતા બુદ્ધ વિહાર બોટાદ. આજનો પ્રોગ્રામ સમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ચાલતું સમતા બુદ્ધ વિહાર, જે બોટાદ જિલ્લાનું પ્રથમ અને ઐતિહાસિક જે બુદ્ધ વિહાર બની રહ્યું છે, એ તપોભૂમિ પર આજે ત્રિશરણ પંચશીલ અને બુદ્ધવંદનાનું કાર્યક્રમ કર્યું. તેની સાથે મૈત્રી ભોજન, સુજાતા ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ આવનાર સમય એટલે કે 6 ડિસેમ્બર બોધિસત્વ પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે આજની એક મિટિંગના અનુસંધાને નક્કી કરવામાં આવેલ કે ભારત દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે જ્યારે શ્રદ્ધાસુમન કાર્યક્રમોનું આયોજન થતું હોય ત્યારે આપણે પણ આપણા બોટાદ જિલ્લામાં જિલ્લા લેવલનો અભિવાદન સભાનું એક આયોજન કરવામાં આવશે, જેમાં બોટાદ જિલ્લામાં જે હમણાં પહેલાં જે ઇન્ટરવ્યૂમાં જે લાલજીભાઈ ચૌહાણે જે વાત મૂકવામાં આવી એ પ્રમાણે બોટાદ જિલ્લાની કમિટીની રચના કર્યા બાદ અહીં બોટાદ જિલ્લાનું ભવ્ય અભિવાદન સભાનું આયોજન કરવામાં આવશે, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરપૌત્ર અમન આંબેડકર દ્વારા ઉપસ્થિતિ રહેશે અને સમગ્ર અનુસૂચિત જાતિ અને બૌદ્ધ સમાજ દ્વારા અભિવાદન સભાનું આયોજન કરવામાં આવશે.